નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છવ્વીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે સાત હજાર ગુણીની નવા જીરાની આવક નોંધાયેલી છે. ગયા શનિવાર કરતાં મિત્રો આજે ચાર હજાર ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો આજે ખૂબ સારી એવી આવક નોંધાયેલી છે નવા જીરામાં. અને મિત્રો ગયા શનિવારે રૂમ નંબર ત્રણમાં પિલો નંબર એકથી સાતમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ કરવામાં આવેલું હતું. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો આજે પિલો નંબર મિત્રો આઠથી શરૂ કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા વેપારી ભાઈઓ ઘેરો વળી ગયા છે. જો અહીંયા અહીંયાથી હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવશે. મિત્રો આજે આવક સારી છે અને હરાજીનું કામકાજ રૂમ નંબર ત્રણમાં જ લેવામાં આવશે. તો વિડીયોમાં બન્યા રહીજો મિત્રો આજના જીરાના બજાર ભાવ જોવા માટે. આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
બાવન પચાસ બાવન પચાસ રૂપિયા. હાલો હે કોઈ બાવન પચાસ બાવન પચાસ બહી કરો બાવન પચાસ બહી
બાવનસો ને પચાસ નવું જીરું સેમી સુપર
બાવનસો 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 પંદર રૂપિયા કરો બાવનસો બે નંબર
બાવનસો પૂરા બાવનસો થયા છે મિત્રો. લીલા દાણા સાથે છે સેમી સુપર માઇનર કસ્તર બાવનસો પૂરા.
પચીસ ત્રેપન પચીસ ત્રેપન ને એક કરો હિતેશ ત્રેપન એક હિતેશ
ત્રેપનસો ને એક નવું જીરું મિત્રો સરસ દાણો છે. ત્રેપનસો ને એક માઇનર કસ્તર છે.
બંધ થતા ભાવ એવા છે.
એકાવન ને પચાસ રૂપિયા હે કોઈ એકાવન પચાસ પિચોતેર એકાવન પિચોતેર એકાવનસો ને એકાવન કરો સન એકાવન
રાજુ લાઈવ જોવા દે ભાવ.
એકાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર એકાવનસો ને એકાવન.
બંધ થતાના ભાવ છે હવે ટકેલું જોઈ લેજો. છ હજારની આવક, સાત હજારની આવક છે અને નવ હજાર પેન્ડિંગ, સોળ હજાર ઊંઝા પાંત્રીસ ચાલીસની આવક.
ઊંઝા પાંત્રીસ ચાલીની આવક મિત્રો. અહીંયા સાત હજારની આવક છે અને નવ હજાર જે જૂની આવક છે મિત્રો. હાલ તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે.
પચાસ પાંચ પચાસ પિચોતેર એકાવનસો એકાવનસો પાંચ હજાર ચોતેર કરો એકાવન બે પાંચ
પાંચ હજાર ને છોતેર નવું જીરું સેમી સુપર
પટેલ કેમ બે નંબર બે નંબર હો.
એકાવનસો ને એક નવું જીરું સેમી સુપર
બાવન પચીસ પચાસ બાવન પિચોતેર બાવન ને પિચોતેર બાવન એકાવન કરો
બાવનસો ને એકાવન નવું જીરું બાવનસો ને એકાવન ભાવ થયો છે.
એકાવન પચાસ મૂકીએ એકાવન ને પચાસ રૂપિયા એકાવન પચાસ કરો બાલાજી એકાવન પચાસ બાલાજી.
એકાવનસો ને પચાસ એકાવનસો ને પચાસ ભાવ છે મિત્રો નવું જીરું સેમી સુપર. આ ખેડૂભાઈ છે. પાંચ હજાર ને છોતેર નવું જીરું સેમી સુપર. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે.
એકાવનસો.
હાલો બાલતા તેર.
હા તો પાંચ હજાર છોતેર મારા પાકા. હાલો. હા, એમ છોતેર ને એકાવનસો પૂરાની વાત છે.
હાલો હાલો હારું એ.
હા, લખી નાખ. એકાવનસો યોગેશ્વર લખો, એકાવનસો યોગેશ્વર.
એકાવનસો પૂરા, પાંચ હજાર એકસો પૂરા છે સેમી સુપર મિત્રો, માઇનર કસ્તર સાથે.
તેર બાદ નંબર.
સુડતાલીસો
સુડતાલીસો પૂરા મીડિયમ જીરું મિત્રો, ફૂલ હવા સાથે ને ફૂલ લીલા દાણા સાથે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, જે શનિવારે મિત્રો છેલ્લે જે બજાર હતું એ જ બજાર ખુલ્લું છે મિત્રો આજે પણ. મિત્રો, રનિંગ બજારની વાત કરું તો એકાવનસોથી બાવનસોના ભાવ રનિંગમાં જોવા મળી રહ્યા છે.